નમસ્તે ખેડૂત મિત્રો, આજે આપણે કપાસના જૂના સ્ટોક રાખવા કે હવે વેચી દેવા અને હવે ભાવ વધશે કે ઘટશે અને અત્યારે મિત્રો શું સ્થિતિ ચાલી રહી છે તેના વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જેમણે પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો મિત્રો, આજે આપણે વાત કરીએ તો છેલ્લા ઘણા સમયથી રૂ બજારમાં અલગ જ વિરોધાભાસ જોવા મળી રહ્યો છે. વૈશ્વિક સ્તરે રૂ બજારમાં સતત મંદી સાથે વેપાર થઈ રહ્યો છે, જ્યારે સ્થાનિક સ્તરે ભારતીય રૂ બજારમાં સુધારા બાદ હાલ સ્થિરતા સાથે વેપાર થઈ રહ્યો છે. વૈશ્વિક સ્તરે ન્યૂયોર્ક કોટન વાયદામાં ઘટાડા સાથે 70 સેન્ટની સપાટી જોવા મળી છે, જ્યારે મિત્રો સ્થાનિક સ્તરે રૂ ગાંસડીના ભાવ ખાંડીએ વધીને રૂપિયા 58,100ની સપાટીએ સ્થિર થયા છે. તો મિત્રો, ભારતમાં આ સિઝનમાં કપાસના વાવેતરમાં ઘટાડો થાય એવી સંભાવના છે. મુખ્ય યાર્ડોમાં હવે કપાસની આવક નહિવત કરી શકાય એટલી જ થઈ રહી છે. હાલની સ્થિતિ ખેડૂતોને રૂપિયા 1400થી રૂપિયા 1575ની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. આ આખી સિઝન દરમિયાન રૂપિયા 1400થી લઈને રૂપિયા 1650ની સપાટીની વચ્ચે જ કપાસના ભાવ મહદઅંશે જોવા મળ્યા છે.